ઇતિહાસની ઓળખ બનેલા અને 183 વર્ષ જૂના એવા સૌરાષ્ટ્રના સૌ પ્રથમ એવા ઘોઘાના ચર્ચ ખાતે ન્યૂ યરની ઉજવણી કરવામાં આવી. Bhavnagar જિલ્લાના ઘોઘા સમુદ્ર તટે આવેલા ખ્રિસ્તી સમુદાયના ચર્ચની નોંધ ઇતિહાસના ઉજળા પાને થયેલી છે. એક સમયે ઘોઘા બંદર જગવિખ્યાત હતું. ઈસવીસન 1841ના મે મહિનાની 25 તારીખે કાઠિયાવાડમાં ઈસુ ખ્રિસ્તીની સુવાર્તા પ્રગટ કરવા માટે આઈરિશ પ્રેસબિટેરિયન મંડળીના પહેલા બે પ્રેરિતો જેમ્સ ગ્લાસકો તેમજ અલ્એક્ઝાન્ડર કેર કુટુંબ સાથે ઘોઘા બંદર આવી પહોંચ્યા હતા અને ખ્રિસ્તી સમુદાયની અહીંયા સ્થાપના કરી હતી. અહીંયા તેમના દ્વારા ચર્ચનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ ચર્ચ 173 વર્ષ કરતા પણ જૂનું હોવાનું પ્રમાણ આ ચર્ચમાં લગાવેલ તકતી પરથી ફલિત થાય છે. સમગ્ર ચર્ચ વિશે માહિતી આપતી અનેક કિંમતી ધાતુની તકતીઓ ઈસવીસન 1841માં લગાવવામાં આવી હતી, પરંતુ સમયાંતરે ઘોઘા બંદર ભાંગી પડતા અહીં વસવાટ કરતા ખ્રિસ્તી સમાજના લોકો પરદેશ અને પરપ્રાંતમાં સ્થળાંતરિત થયા હતા. હાલમાં અહીંયા 50 જેટલા પરિવારોનો કાયમી વસવાટ છે. નાતાલ પર્વમાં ગામમાં વસતા ક્રિશ્ચિયન પરિવારો દ્વારા પોતાના ઘરોને અને ચર્ચને સુંદર રોશનીથી ઝળહળતું કરવામાં આવે છે. તેમજ આ પરિવારોના અનેક સભ્યો પરદેશમાં પણ રહે છે અને ત્યાં જ વેપાર ધંધાઓ વિકસાવે છે. તેમજ ઘોઘા ખાતેના આ ચર્ચમાં પ્રતિવર્ષ ક્રિસમસ પર્વની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે.
સુવાર્તિક સુનિલ વસાવા, સીએનઆઈ ચર્ચ ઘોઘામાં પાળક તરીકે, પાદરી તરીકે સેવા બજાવું છું અને આ દિવસો દરમિયાન અમે પાછલા એક મહિનાથી ડિસેમ્બર માસમાં નાતાલ અને નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતના તમામ લોકોના પાપોના નિવારણ માટે, ઉદ્ધારને માટે, તારણને માટે અને મોક્ષને માટે આ જગતમાં આવ્યા અને જે કોઈ પણ તેના પર વિશ્વાસ કરે છે બધાનો નાશ ન થાય પણ અનંત જીવન પામે એ આશયથી ઈશ્વરે તેમના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જગતમાં મોકલ્યા અને તેમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નાતાલની ઉજવણી સમગ્ર વિશ્વાસી ખ્રિસ્તી આલમ કરી રહ્યો છે. એમની સાથે અમે પણ સીએનઆઈ ચર્ચ ઘોઘા મંડળી તરીકે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અમે આનંદ અનુભવીએ છીએ અને સાથે સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી અને 2024 નવા વર્ષમાં આપણે બધા પ્રવેશ પામ્યા છે ત્યારે નવા વર્ષની પણ ખૂબ સારી સલામ અને શુભેચ્છા સીએનઆઈ ચર્ચ ઘોઘા મંડળી તરફથી આપ સર્વને અમે પાઠવીએ છીએ. Wish you happy new year.
Ghogha ખાતે વર્ષો જૂના એક માત્ર ચર્ચ ખાતે ઘોઘાના ખ્રિસ્તી પરિવારો દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી નાતાલ પર્વની ઉજવણી વિશેષ રીતે આ ચર્ચ ખાતે કરવામાં આવે છે. આ ઉત્સવને લઈને ખ્રિસ્તી સમુદાયના નાના મોટા તમામ લોકો સામેલ થાય છે અને પરંપરા અનુસાર આ વર્ષે પણ આ ચર્ચમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ખ્રિસ્તી જન્મનું નાટક, કેરલ સિંગિંગ, દાંડિયા રાસ, ગરબા, ભક્તિ સભા, સમૂહ પ્રાર્થના, સમૂહ ભોજન સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ગોડ ઈસુ પાસે વિશ્વ જન આરોગ્ય સુખાકારી માટે પ્રાર્થના કરી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી.
Bureau report, Nitin messge news, Ghogha.
મારું નામ કોકિલાબેન અનિલભાઈ મેકવાન છે અને હું ઘોઘા ખ્રિસ્તી સમાજની અંદર સંકળાયેલી છું. સેક્રેટરીનો મારો હોદ્દો છે. આ આખું વીક અમે ખૂબ એન્જોય કર્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામની અંદર અમે ખૂબ આનંદ કરીએ છીએ અને 22 તારીખથી અત્યાર સુધી અમે ખૂબ આનંદ કર્યો. અમારી માંદાઓની મુલાકાત છે, પ્રેયર વોક છે, કેન્ડલ માર્ચ છે, કેરલ સિંગિંગ છે અને સાન્તાક્લોઝ. અને સૌપ્રથમ તો અમારી એ જ વિનંતી હોય કે અમે આખી વિશ્વને માટે પ્રાર્થના કરીએ છીએ કે શાંતિ, આનંદ અને પ્રેમ એ અમારો સંદેશ જળવાઈ રહે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પણ એ જ હતું કે શાંતિ, આનંદ અને પ્રેમની અંદર આપણને જે સફળતા છે એ બીજી ક્યાંય સફળતા નથી. અને એ સાથે અમે એ આટલા દિવસોમાં અમે એન્જોય કર્યો છે અને દરેકને માટે અમે એ વિનંતી સાથે અમે રજૂઆત પણ કરીએ છીએ. અમે કૌટુંબિક પ્રાર્થનાઓમાં જોડાઈએ છીએ, સામૂહિક પ્રાર્થનાઓમાં જોડાઈએ છીએ અને એવું લાગે ત્યારે અમે ચર્ચમાં પણ એકસાથે મળી અને દરેકને માટે અમે પ્રાર્થનાઓ કરીએ છીએ. એને માટે હું આજે ઈશ્વર પિતાનો આભાર માનું છું. અમારી ઘોઘા મંડળી એ 183 વર્ષ જૂની અમારી મંડળી છે અને એને માટે અમે ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. અને અમારી મંડળીનું 183 વર્ષ જૂની છે અને એનું નામ પણ અમે બહુ સુંદર આપ્યું છે. અને ઓલ ઓવર ગુજરાતની અંદર 183 વર્ષની અમારી એ મંડળીનું નામ છે ઐતિહાસિક મંડળી, અને એ ઐતિહાસિક મંડળીનું નામ અમે આજે રોશન કરી રહ્યા છે અને સાથે આનંદ મનાવી રહ્યા છે. આપ સર્વને હેપી ન્યૂ યર.